Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. સવારના વાગી ગયા છે 9:30 અને મમ્મી ને પપ્પા ને હું ને બધા ફ્રી થઈ ગયા ને પ્રાશિવભાઈ છે સૂતા, કારણ કે એને તો રમવું હોય. અડધી જો કે આજ તો અડધી રાતે નથી જાગ્યો, સવારે વહેલા જાગ્યો 6:30 વાગે એમ. પછી રમતો હતો એટલે પછી રમીને પછી સૂઈ ગયો એ તો, એટલે એ હજી સૂતો છે. અને પપ્પા જો ઓફિસે જવાનું હોય એટલે રેડી થઈ ગયા છે જવા માટે. તો આપણે એનો સુવિચાર પણ લઈ લઈએ. તો જો પપ્પા બેઠા છે. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સફળતા સમય માગે છે.
હા.
સફળતા હંમેશા સમય માગે છે.
હા હા
અને સમય હંમેશા ધીરજ.
સાચી વાત છે સાવ. જો ધીરજ રાખવાની મતલબમાં, કા પપ્પા?
ધીરજ સમય અને ધીરજ બે રાખવાની.
હા, સમય આવે બધું થઈ જ જાય, એટલે શાંતિ રાખો, ધીરજ રાખો, બરાબર ને? જેવો બ્લોગ સ્ટાર્ટ કર્યો ને એવો પ્રાશિવભાઈનો એવો રોવાનો અવાજ એ સંભળાઈ ગયો, એટલે જાગી ગયા છે ભાઈ એવું લાગે છે. મમ્મી દોડા દોડ ગયા છે ત્યાં, તો ચાલો આપણે જઈએ. શું કરે છે પ્રાશિવભાઈ? એટલે આ આવ્યા, ચાલો તો આવે જ છે અહીંયા. તો આપણે તો સાથે સાથે પ્રાશિવભાઈને મળાવીએ, મમ્મીને મળાવીએ. અને મમ્મી કાલે હું મારા પપ્પાના અને મમ્મીના ઘરે ગઈ હતી ને, એટલે મમ્મીની એક અહીંયા મમ્મી ને પપ્પા બે જ હોય ઘરે, તો મમ્મીની છે ને પાછ શોપિંગ કરવા વહી ગયા મને એકલી મૂકીને. તો હું શોપિંગ કરી આવ્યા તમને બતાવું. તો એ લઈ આવ્યા છે ને કાનુ માટે મસ્ત મજાની પિચકારી. આલે કાનુ, તાર માટે જો બા શું લાવ્યા. તો બા ને કાનુ બે બેસી ગયા છે ને કાનુ એ પિચકારી છે ને મમ્મી એ બીવેસ પિચકારી હતી, કેમ એવું?
કાનનો છેડ કરીને આમ પાણીની એટલે એમાં નગર પકડતો હતો.
હા. હા.
સારું.
નીચે મૂકી દ્યો મારા પ્રાશિવને, છૂટો મૂકી દ્યો. ઓ હવે એને બંધિયારમાં મમ્મી રહેવું જ નથી ગમતું.
ચાલી જાય જાઓ.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અપર્યાપ્તમ તદસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ પર્યાપ્તમ તિદમે તેષામ બલમ ભીમાભિરક્ષિતમ.
વાવ, મસ્ત. ચાલો, મસ્ત મજાનો શ્લોક સંભળાઈ દીધો મમ્મીએ. અને કાનું જો મારી કુર્તીની ડિઝાઇન નિહાળે છે. શું જોવે છે મારો દીકરો? નઈ નઈ કુર્તી પહેરી છે મમ્મીએ. હે હા, જાગી ગયો છે માર બાલુડો. હું નહીં, હા બેહી રે, બેહી રે બસ. હા રમો, હાલે હાલે, મારી કુર્તીથી રમો મારો દીકરો. જય શ્રી કૃષ્ણ નથી કેવું બધાને?
જય શ્રી કૃષ્ણ કોમાં દીકુ.
મારો દીકરો જે જે કરો બધાને, જે જે જે
કરો જય જી જી.
રાધે રાધે. બધાને સવારે જાગીને જય શ્રી જય શ્રી રાધે રાધે કહી દેવાનું.
કરી દે બેટા.
ઓકે, હા, રાધે રાધે.
રાધે રાધે કરી દે દીકુ, રાધે રાધે કહી દે બેટા, રાધે રાધે કરી દે મારા દીકુ.
ગુડ બોય છો ને? હા, Radhe Radhe. Okay okay, good boy. ચાલો તો મમ્મી અને પપ્પાએ નાસ્તો કરી જ લીધો હોય, આપણે બાકી હોય તો ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી પાછા મળીએ. જો અહીંયા પ્રાશિવ છે ને રમી રહ્યો છે, એના ડેડીના ઓલા બેટ આવે ને એ કાઢે છે ને નાના ટીથર ને એ બધું કાઢી કાઢીને રમે છે ને અહીંયા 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 ચાલુ જ રાખે અમારે, કંઈ કામકાજ વગરનો એવું છે. અને મમ્મી જો પિચકારીથી રમે છે. મમ્મી, તમારા વખતે પિચકારી નહોતી ને?
કાંઈ નહોતું.
તો એવું નહોતું જો, એટલે એ રમે છે પિચકારી. અને પ્રાશિવભાઈ એના ટોયઝથી રમે છે. કાનો, એ પ્રાશિવ.
છોકરાને કાંઈ નહીં.
પ્રાશિવ, જો અમાર કેનેડિયન બોય બની ગયો છે આજે, કા મમ્મી?
હા, કેનેડાના કપડા છે.
હા, એટલે કેનેડિયન બોય છે આ.
કેનેડા જેવો જ છે, પણ કેનેડિયન હોય એવો જ તે.
હા.
ત્યાંથી ઉતરો છે.
બહુ મમ્મી એને બધું આમ નિરીક્ષણ શક્તિ બહુ છે અને બહુ બધું આમ ઝીણું ઝીણું છે ને ખોલવાનું ને એવું બધું બહુ આવે.
બહુ છે. જોવાનું બહુ જ તે. સામાન ફેરી ફેરી જોયા જ કરે જો. પછી ઘા કરી દે, પેલા જોવે પછી ઘા કરે.
અને આ બારી તો એને એટલી ગમે ને, ત્યાં ઊભો ઊભો નકરું તે અંદર જાવું હોય એમ જો.
પવન બહુ ઠંડો એટલે.
જો પહોંચી ગયો છે.
જો ઉઘાડશે, ઉઘાડશે.
જો હમણાં નહીં ઉગડે ને એટલે કે હે.
આપણે આમ જોવે.
હું કાનો પ્રાશિવ નથી ખુલતી? ખોલો. એનું આ ઓલું કહેવાય ને ફેવરિટ સ્પોટ તો બારી છે. અમારું બારીનું બોક્સ હોય ને એનું ફેવરિટ સ્પોટ છે. કાનો નથી ખુલતી? જો કેટલો પવન આવે છે.
આમ કરતો હોઈશ.
હાલ આવતો રે આ બાજુ. આમ જોઈ પગે ઊંચા રાખાય, આમ રાખીને ઊભો રે પછી.
એને પણ આપણે
ઈ છે ને ડાયરેક્ટ આમ નીચે હરખા પગ રાખીને ઊભો જ ન રહે, એટલે એ હાલવા ન જલ્દી શીખે મમ્મી. જો અત્યારે સીધા રાખ્યા છે અને માકો વળી વળીને મમ્મી બધે જોવું હોય એમ. હો હું કાનો, <laughs> કાનો ક્યાં છે? કાનો આવકી આવકી કરો, આવકી આવકી, લે લે, હું હું થયું? લે, કાનું દેખાય છે એમાં? આવકી આવકી કરતો કાનુને. ટાટા, <laughs> કાનૂન ટાટા કેસો તું? કાનુ ટાટા એમ કેસો. એ પાછો ગયો છે ખોલવા બારી. અરે રે, ન્યા ઓલું છે એટલે લઈ લે, લઈ લે. આ પાકીટ લેવું છે ને મમ્મી, લઈ લે. હાલ હવે પાકીટ લે. હાવકી કરતો, હાવકી કર કાનૂને. પછી વહી આવ અંદર, બહુ જ પવન છે કાનુ આજે. લઈ લે પાકીટ, હાલ અંદર વહી વહી આવ અંદર.
હાલો હાલો, વૈયાવો વૈયાવો અંદર. ચાલો, ગુડ બોય હોય અંદર વહી આવે. એ અધર ગયું, અધર ઉપર.
આંખમાં વાગી ખૂણો.
દીકુ વાગી જાય બેટા, એ હવે નો સમજે મમ્મી. આજે બપોરની રસોઈમાં આપણે બનાવવાનું છે Lapsi અને મગનું શાક. તો ચાલો Lapsi અને મગનું શાક બનાવી નાખીએ અને પછી મળીએ. અહીંયા જો મમ્મી મસ્ત ગેસ સાફ કરતે હુએ કા મમ્મી?
જમો.
પપ્પાએ જમી લીધું. જો આ Lapsi અને મગનું શાક કેવું મસ્ત છે, Lapsi અને મગનું શાક કા મમ્મી?
શાક મજા આવી ખાવાની.
મજા આવી ગઈ ને? તો ચાલો, મમ્મીએ ખાઈ લીધું તું, પપ્પાએ ખાઈ લીધું, એટલે વિડીયો લેવાનો રહી ગયો અને તમને બતાવવાનું રહી ગયું તું શું બનાવ્યું ઈ.
Lapsi મગનું શાક મજા આવે. રહી ગયો.
તો જો મસ્ત મગનું શાક અને Lapsi બનાવી હતી.
ખાલે Lapsi
મમ્મીએ Lapsi બનાવી હતી કા મમ્મી? મમ્મી મને આવડે છે Lapsi? મને આવડે છે કા?
સરસ આવડે છે તને બી.
મેં દેશમાં બનાવી હતી, આપણે ગામડે ગયા ત્યારે.
અહીંયા બનાવી હતી ને એકવાર.
હા, અહીંયા બનાવી હતી. હા
ચાલ તો હું કંઈક બહાર ગઈ હતી, મમ્મી બનાવને બનાવી એમ સારી થઈ હતી.
હા હા હા, બનાવી હતી. તો ચાલો, જેને ખાવું હોય ને એને, મારે બાકી છે જમવાનું, એટલે જેને ખાવું હોય ને એ Lapsi અને મગનું શાક એ આવી જાઓ.
આવડી જ જાય.
Lapsi હોય ને ત્યારે મારે રોટલીની જરૂર ન પડે, મમ્મીને અને પપ્પાને ન પડે. એટલે પપ્પાએ મમ્મીએ થોડુંક વહેલા જમી લીધું હતું અને પપ્પાએ છે ને પછી આવ્યા ને ત્યારે એણે જમી લીધું. એટલે પછી એકલા હતા પપ્પા, એટલે પપ્પાએ જમી લીધું, મારે એકને બાકી છે. તો ચાલો બધા જમવા માટે Lapsi અને મગનું શાક. Lapsi અને મગનું શાક છે ને આપણા ઘરે ક્યારેક શુભ પ્રસંગ આવતો હોય ને ત્યારે બને જ તે, એવું હોય ને મમ્મી?
હા, આજે એવું પ્રસંગ શુભ હોય કે નિવેદ હોય તો આપણે બનાવીએ, પણ આજે તો ઈચ્છા થઈ ગઈ, ઈચ્છા થઈ ગઈ હતી ખાવાની.
આપણે કંઈક નવો પ્રસંગ હોય ઘરે, હા એવું કંઈક હોય એટલે Lapsi અને મગનું શાક તો બને જ. આજે હરખનો જ ખાલી એમનામ બનાવ્યું હતું એમ. આજે છે ને ખાલી Lapsi ખાવાનું મન થયું ને એટલા માટે બનાવ્યું હતું. બાકી આમ કાંઈ આજે કાંઈ પ્રસંગ નહોતો. બાકી તો કાંઈ પણ નાનો મોટો પ્રસંગ હોય ને એટલે Lapsi અને મગનું શાક તો બને, શુકન કહેવાય, એટલે બને જ તે એમ. તો ચાલો બધા Lapsi અને મગનું શાક ખાવા માટે. તો જો અહીંયા વાગી ગયા છે 5 અને મમ્મી કેન્દ્રમાં થઈ ગયા છે. મમ્મી ગયા હતા કેન્દ્રમાં અને પ્રાશિવ સૂઈ ગયો છે. 4 વાગે હું ખાટલી વર્ક શીખવા ગઈ હતી ને તો મમ્મી કેવા આવ્યા, એ કે ચાલ, એ કે પ્રાશિવ એ કે નથી રહેતો ને તો એટલે આવી અને એને થોડુંક ખવડાવ્યું એટલે એ સૂઈ ગયો અને મમ્મી જતા રહ્યા હતા કેન્દ્રમાં. તો જો અહીંયા મમ્મી કેન્દ્રમાં આવી ગયા કા મમ્મી?
કેન્દ્રમાં જઈને આવી.
આજે હવે કેટલા કેન્દ્ર તમારે હવે વેકેશન ન હોય?
ના, હજી તો રામનવમી પછી પડશે.
ઠીક, તમારામાં એવું હોય ને રામનવમી પછીનું. બરાબર.
રામનવમી પછી મહિલા કેન્દ્રમાં વેકેશન પડે. બાળ કેન્દ્રમાં પડી ગયું બાળકોનું, અને મહિલા કેન્દ્રમાં રામનવમી ના, એમાં વેકેશન ના, 2 શનિવાર પહેલાં પડી ગયું.
હમ હા હા. તો હવે તમારે શનિવારનું કેન્દ્ર લેવા નહીં જવાનું ને? ગયા શનિવારે નહોતા જ ગયા ને જો. હમ.
હવે ખાલી મહિલા કેન્દ્રમાં
હવે ક્યારે ઈ ચાલુ થાય?
એ છેક બાળ કેન્દ્ર તો જૂન મહિનામાં થશે.
બરાબર. ને મહિલા કેન્દ્રમાં કેમ રજા પડે?
સ્કૂલ ખુલે ને બાળકોની ત્યારે મહિલા કેન્દ્રમાં તો પડે અત્યારે.
બધે બાયું મળવા જાય એટલે?
ખબર નહીં હવે, પેલા નહોતો આવતો, હવે આવે છે.
હા, મને એવું લાગે છે ઉનાળામાં બધી લેડીઝો મળવા જતી હોય ને એટલે હશે.
હા, પછી છેક અષાઢ મહિનામાં ખુલશે.
હા હા હા.
દેવપોઢી એકાદશી આવે ને ત્યારે ખુલે.
હા હા, બરાબર. હા, હા હા.
ત્યાં સુધી વેકેશન હોય.
તો મમ્મી, મારા મમ્મી ને પપ્પા બે ઋષિકેશ ને અહીંયા ગયા છે, તમારે ને પપ્પાને નથી જવું જાત્રા કરવા?
ના, પણ આ તો અત્યારે તો નથી જવું, પ્રાચીન નાનો છે ને ત્યાં સુધી કઈ નહીં.
તે એને સાચવી લઈશું. તમે તમારે કંઈક જવું હોય, કોઈક સંગાત હોય તો ગોતો.
તો ના ના, અત્યારે તો નથી જવાનું.
પગ સારા છે તો જઈ આવો, બરાબર?
અત્યારે પણ નથી, મારે પ્રાચીન નાનો હોય ત્યાં સુધી તો.
અમાર મમ્મી પ્રાશિવને મૂકીને ક્યાંય નહીં જાય કા મમ્મી?
એ મોટો થઈ જાય પછી જાય.
મોટો નહીં થાય ને ત્યાં સુધી.
ભગવાન ઈચ્છા છે એમ થશે.
હા,
પગ ચાલે તો ઠીક છે, ન ચાલે તો આ ઘરે છે ને મારી જાત્રા જ છે.
એવું છે.
હમ.
તો કાંઈ નહીં, પછી તમારથી ન થાય ને તો હું જઈ આવીશ તમારા ભાગની મમ્મી, તમારા ભાગનું નાતી આવીશ.
હા હો, તમ તાર કાંઈ વાંધો નહીં. હા, તમ તું જાજે તમ તાર.
મમ્મી કે તું જાજે.
તમ તાર મારે જાત્રા ન થાય તો કાંઈ વાંધો નથી તારે.
ના ના, જવાનું જ છે.
મારા ઘરે જાત્રા જ છે અત્યારે તો, અત્યારે જ.
મોટો થઈ જાય ને, મોટો થોડોક થઈ જાય પછી તમ તારે ક્યાંક સંગાત ગોતીને બેયને હારે જ જવાનું છે, એકલા એકલા નહીં.
મોટો થાય પછી જાય. હા, એ તો બેને જ જવાય ને.
પપ્પાને ને મમ્મીને તમારે બેયને જ તે.
એ તો બેને જ જવાનું.
પછી ઘણા કેવું કરે કે લેડીઝ લેડીઝ જાય, એમ નથી જવાનું, પપ્પાને હારે હારે જ તે, એટલે બેયને જ થાય ને એમ.
ના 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 ભાઈ, બેને સફળ, બે હારે જ જવાય.
હા, ઈ જ તે સાચી છે એમ.
સાચી યાત્રા છે.
દંપતીમાં કરે ને જાત્રા ઈ જ સાચામાં સાચું છે.
હમ.
મારે ને હાર્દિક ને જવાનું છે.
એ સાચું છે.
હાર્દિક નિવૃત્ત થઈ જાય ને પછી.
પછી દિવસ બહુ વાર છે.
ઘણી વાર છે, શું કરશું મમ્મી?
અત્યારે તો વેફર કેટલી બધા પાડે છે. હું તો અત્યારે આવીને
બહુ અત્યારે મમ્મી વેફરની સિઝન આવી ગઈ અને બટેકા મોંઘા થઈ ગયા.
થઈ ગયા ને.
હા, આજે બધા એમ કહેતા હતા 600 ના મણ છે, આપણે વેફર પાડી ત્યારે 400 મણ હતા.
નીચેથી હું આવીને તો કેટલી સ્મેલ આવતી હતી. 400 હતા.
હા
અત્યારે સ્મેલ આવતી હતી નીચેથી આવીને.
હા, પણ બધા પાડતા હોય, સિઝન જ છે એટલે.
બધા પાડતા હોય.
તો અત્યારે હા, મને સામેવાળા ભાભી કહેતા હતા કે 150 નું કિલો હો મમ્મી.
લસણની સિઝન થઈ, લસણની લારી વાળા કેટલા નીકળ્યા. અહીં 100નું કિલો અત્યારે ઊભો હતો ને લારી વાળો, તો ઓલા બેન જો લેતા હતા ત્યારે મેં કીધું શું ભાવે આપે છે?
હા,
કે 100નું.
વીણવા ન દે ને પણ એ લાગઠ જ આપે 100 રૂપિયા.
ખબર નહીં હવે શું કે લેતા હતા.
150માં લાગઠ જ કહેતા હતા, એટલે 100માં લાગઠ જ હોય.
હમ. હજી પણ ભીનો આવે, ભરવા માટે ન લેવાય છે.
હા, પણ અત્યારે ખાવા માટે લઈ લેવાય 500 જેવું, કારણ કે પછી એમાં રસ વધારે સારો હોય, અત્યારે તાજું હોય એટલે 500 લઈ લેશું આપણે.
હા, તાજું લેવાય ખાવા. હા. હમ, લઈ લઈશું થોડુંક આપણે. ઓલું છે ને એમાં મિક્સ કરીને ખાઈ જવાનું પછી.
હા હા હા, એ રીતે.
કૂચા થઈ જાય ને પછી રસ બહુ ન હોય એટલે.
હા, હવે સુકાઈ ગયું હોય, ઘણું વરસ થઈ ગયું એટલે પછી હા એમ કરશું.
રસ 500 ગ્રામ જેવું લાવશું એટલે તાજું.
હા બસ.
હજી તો ખાલી ખોબળા નીકળે છે અંદર, અંદર તો હાવ લીલું છે.
હા, એ અંદર લીલું જ હોય અત્યારે તો, હજી હાવ નથી સુક.
ભરવા માટે ન લેવાય, ઉતાણી પછી લેવાય ભરવા માટે તો.
હા, ભરવાનું જે આપણે વરસનું ભરીએ ને. હા હા, સાચી વાત છે.
ઉતાસણી પછી જ તે ભરવા માટે લેવાય, ત્યારે પૂરેપૂરું સુકાય.
હમ. હા હા. તો મમ્મી જો આપણે છે ને 3 મહિના આ 10 તારીખે કમ્પ્લીટ થશે ચેનલ બનાવીને ને, તો આપણે 3000 કલાકનો વોચ ટાઈમ પૂરો થઈ ગયો, તો સારું કહેવાય ને.
એટલે હા હા. હમ, સારું જ કહેવાય ને.
બધા કેટલી મહેનત કરે છે બિચારા લોકો, તે એમને પણ નથી થતો, તો આપણા ઉપર તો મને એવું લાગે છે ભગવાનની દયા અને કૃપા અને હાથ, અને આપણા દાદા જે છે ને એનો હાથ હશે મને એવું લાગે છે.
સારું કહેવાય, ભગવાનની કૃપા. ભગવાનનો હાથ છે. હા, મને તો એવું લાગે છે.
કારણ કે બધા કેટલી કેટલી મહેનત કરે તોય બિચારા નથી થતું, તો આપણે આટલા મહિનાની અંદર આટલી સફળતા મળી સારું કહેવાય એમ.
ભગવાનનો ભગવાનનો પહેલો ઉપકાર માનવાનો, હા. ભગવાનનો ઉપકાર માનવાનો આપણે.
હું તો રોજ સવારે માનું જ છું મમ્મી.
એનો હા, thank you કહેવાનું ભગવાનને.
હમ.
અને એ જ શક્તિ આપણને આપે ને, કોણ શક્તિ? ભગવાન જ આપણને આપે ને આ બધું કરવાની તો.
હા હા, ભગવાન જ શક્તિ આપે છે.
એ શક્તિ આપણને આપતો રહેલો છે એટલે એના માટે.
અને અમારે તો તમે ને પપ્પા બે છો એટલે આ બધું થાય છે, બાકી તો એકલા એકલા હોઈએ, તમે ને પપ્પા કદાચ ગામડે રહેતા હોય તો પ્રાશિવને રાખવો કે આ બધું કરવું એમ.
હા, એ તો ભાઈ. હા, ના તો ન થાય, પણ તો એ તો ભાઈ.
એટલે આ તો તમે બધા છો ને સપોર્ટ છે એટલે થાય એમ.
હા, એ તો સપોર્ટ હોય તો જ થાય ને, એકલાથી કઈ પણ વસ્તુ ન થાય.
કોઈ પણ લેડીઝ એકલી હોય ને એમ કે કે મારે આ કામ કરવું જ, પણ ઘરનાનો સપોર્ટ જરૂરી છે.
હા,
બીજા કોઈ કરે કે ન કરે પણ ઘરનાનો સપોર્ટ જરૂરી છે.
જરૂરી જ છે જ તે જરૂરી, બહુ જ જરૂરી. ઘરનાનો તો પહેલો સપોર્ટ જરૂરી છે. કોઈ આમ બોલે, કોઈ આમ બોલે, કદાચ ક્યારેક આમ તેમ થઈ જાય, થાય.
હા હા હા,
ઘરમાં તો બધું વાતાવરણ હોય તો ક્યારેક આમ તેમ થાય ને.
બોલાય જાય ને બધું થાય પણ સપોર્ટ આપો ને.
હા, આપણા ઘરની અંદર ક્યારે પણ નથી બન્યું એવું, અને બનશે પણ નહીં.
ક્યારેય નથી થયું એવું. હા, સાચી વાત છે. હા હા
સારો વિચાર બધાની અંદર હોય ને તો એકાબીજીને સમજી શકે.
હા હા, સાચી વાત.
ભૂલ તો ક્યારેક બધાની થતી હોય, એવું ન થાય એવું નહીં.
હા, બધાની થાય મમ્મી, કોઈ દૂધનું ધોયેલું છે જ નહીં.
હા, ન હોય,
ભૂલ મારી થાય ને તમારી થાય, પણ આપણે એકબીજાને સમજીને, હા, એટલે
બધાને થાય, એકાબીજી સમજી લેવાનું હોય. એનું નામ જ કુટુંબ કહેવાય. એકાબીજીની ભૂલ સમજી લેતા હોય ને એને જ કુટુંબ કહેવાય અને પરિવાર કહેવાય.
સાચી વાત છે. હમ હમ હમ.
સાચો પરિવાર તો એ જ છે, એકાબીજાને સમજતું હોવું જોઈએ, એકાબીજીનું કદરને કેર કરતું હોય. ક્યારેક સાજું માંદું હોય કે આમ ઘણું વાર બને ને એવું, તો એકાબીજીનું આપણે ધ્યાન રાખવાનું હોય.
હા હા હા, બરાબર. હા હા,
એ જ સાચું કુટુંબની અંદર ભાવના ગણાય.
આપણે છે ને આવતા મહિને છે ને ફૂલ મોનેટાઈઝ થઈ જ જશે, કારણ કે 3 મહિનામાં આપણે એક મહિનાનો 1000 કલાકના વોચ ટાઈમની સ્પીડેથી ચાલે છે.
હમ.
તો 3 મહિને 3000 કલાક થઈ ગઈ એટલે આવતા મહિને કદાચ આપણે ફૂલ મોનેટાઈઝ થઈ જશે ચેનલ.
હા, તો કાંઈ નહીં, તો બની જશે,
એટલે આપણે, હા, એ તો થઈ જ જશે.
થઈ જશે તમ તારે. ભગવાનને તો રોજે હું પ્રાર્થના કરું છું, ભગવાન તું અમારી તો ધ્યાન રાખે જ છે, તારા કામ માટે અમે કટિબદ્ધ છીએ, તું અમારું ધ્યાન રાખજે એમ. એટલે ભગવાન આપણું ધ્યાન રાખે જ તે, ગીતાજીમાં ભગવાને કીધેલું જ છે.
હા હા, અને હા, ક્યારે ભગવાન પાસે માંગણી નહીં કરવાની.
હમ. હા, નહીં, નથી માગતા, નથી માગવાનું નહીં તે.
આપણે માગતા નથી કે મને આ આપ એમ. આપણે આપણે આપણી રીતે એમને સેવા ભાવનાથી બધું કર્યા કરીએ.
હા, એનું કામ નિસ્વાર્થ ભાવે કર્યા કરવાનું, એટલે આપણે ફળ તો પછી ભગવાન આપવાનો જ હોય.
હા, નિસ્વાર્થ ભાવે કરીએ. હા હા,
ફળની આશા આપણે નહીં રાખવાની, ભગવાન આપે એ.
સાચી વાત છે તમારી. હા
એટલે ગીતાજીમાં કીધું જ છે ભગવાને, તો ફળની આશા ન રાખે એમ, તને ભગવાન દેવાનો જ હોય, કરેલું કે ફોગટ ન જાય આપણું.
હા હા હા,
એટલા માટે ભગવાન જેટલું આપણી પાસે કામ, જેટલી આપણી શક્તિથી કામ થાય એટલું ભગવાનનું કામ કર્યા કરવાનું. આપણું કુટુંબ સંભાળીને પછી કરવાનું આપણા.
સાચી વાત. હા હા, પેલા કુટુંબ પરિવાર.
હા.
હવે આપણે વાગી ગયા છે ને 5, એટલે થોડીક વાર સાસુ ગપાટા મારશું અને પછી કરશું રસોઈની તૈયારી. મગનું શાક ને Lapsi થોડુંક થોડુંક પડ્યું જ છે, એટલે થોડીક જ રસોઈ કરવાની છે, એટલે નિરાતે પછી કરીએ. અને પ્રાશિવ સૂતો છે તો હમણાં જાગશે એટલે બા તો એની રાખવામાં જ તેનો સમય વહી જશે અને આપણે કરી નાખશું રસોઈ. ચાલો બધા સાંજનું જમવા માટે. સાંજના જમવામાં છે આપણે કેવું શાક કહેવાય અને કાંદા બટાકાનું શાક, રોટલી, Lapsi, મગ, આટલી બધી આઈટમો છે. અને આપણું ફેમસ ચા દૂધ. તો જો અહીંયા હાર્દિક આવી ગયા છે ઓફિસેથી અને ડાયરેક્ટ હાથ પગ મોઢું ધોઈને બેસી ગયા છે જમવા માટે. તો જો અહીંયા હાર્દિક રહ્યા. તો હાર્દિક, કેસે હો?
કેમ છો? બસ બઢિયા.
बढ़िया है आप?
बढ़िया बढ़िया।
ओके, खाना पीना खाना है कि नहीं?
खाना तो खाना पड़ेगा ना।
ये देखो, चूर मसल के खा रहे हैं
કરતી નથી.
चूर मसाला।
और मेरा भी ऐसा ही है, सच्ची ना?
सच्ची सच्ची है।
और मम्मी तो लपेटने में ही बिजी है, बोल भी नहीं पा रहे हैं। <laughs> જો સામે છે ને ટીવી ચાલુ છે, આવે છે શું?
Champion trophy semifinals Match.
match. કોણ જીતશે એવું લાગે છે?
ઇન્ડિયા.
ઇન્ડિયા જીતશે પાક્કું?
પાક્કું.
ફાઇનલ?
રવિવારે ફાઇનલ.
એવું?
વાહ.
સરસ. જો અને પપ્પા છે ને સામે બેઠા બેઠા પ્રાશિવને રમાડે છે ને મેચ એન્જોય કરે છે, પણ મેચ એન્જોય કરવા દેતો નથી એવું છે. શું કરશું હાર્દિક? તમારો દીકરો પપ્પાને મેચ નથી જોવા દેતો.
એ તો છોકરા નાના હોય ત્યાં મોટા થાય પછી ક્યાં કરવાના હોય?
સાચી વાત છે તમારી સાવ.
નાના હોય ત્યારે થોડા બધા રે.
હા, તો ચાલો બધા તો ચાલો મમ્મી, કાં બધા જમવા?
જમવા.
મમ્મીને ટાઈમ જ નથી બોલવાનો, કારણ કે પ્રાશિવ રોવે છે એટલે એમ કે હું રાખવા જાવ. તો ચાલો બધા જમવા માટે. અને આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.